Hello friends, good morning, welcome to a new vlog. આઠ વાગ્યા છે ને હું વ્લોગ બનાવું છું. ઘરનું બધું કામ બાકી છે, હજી હવે કરવાનું છે. બસો અઠ્યાસી સબસ્ક્રાઈબર થઈ ગયા, મને દિલથી સપોર્ટ કરેલો છે. એમને હું વાત કહેવા માંગતી હતી કે તમે મને સપોર્ટ કરો રહો તો હું પૂરી મહેનત કરીશ કે આપણા સબસ્ક્રાઈબર હું વધારું કરતી રહું અને તમે મને સપોર્ટ કરો રહો એ હું વ્યર્થ ના આવવા દઉં. બીજું કે આજ દિવાળી ને હજી કેટલા દસ પંદર દિવસની વાર છે, ઘરનું બધું સાફ સફાઈ બાકી હતી તો મેં કીધું હેડો વિડીયો પણ બની જાય. બધું ઘરનું કામ પડ્યું છે. અહીં રાતે ઢોલિયા રાખ્યા હતા, જેમ કે રાતે છે ને અંદર લાઇટ ન પંખો દેખો, ટેબલ પંખાને લાજ ઘટાઈ નાખી. આ ટેબલ છે ને દેખો, અહીંયા તો સાફ સફાઈ ચાલુ થઈ ગઈ. સોફા કાઢી નાખ્યા, સોફાનો. આ નાનો નાનો છોકરો છે ને સારી વાઢેરો હે. આવડીને પોતું લેવાનું છે. આમ તો કાયમ હું ટી શર્ટ ને નાઇટી જ પહેરું છું, પણ અત્યારે ઉપર ટી શર્ટ પહેરી દીધું છે કે એમ કે સાફ સફાઈ કરવાની છે ને તો ઓલું વ્હાઈટ છે ને તો વધારે મેલું ના થાય. શું કે પછી છે ને દાગા નહીં જાતા, બીજું તો કોઈ નહીં. આ વ્હાઈટ કપડું છે ને એના દાગા નહીં જાતા. હજી નાવાનું બાકી છે એટલે પાત્ર તો બીજું પહેરવાય નહીં. તો મેં ઉપર રમેશનું ટી શર્ટ છે તો મેં પહેરી દીધું છે. તો શું કે ઘરનું ઘર સાફ કરું છું તો વ્હાઈટ કપડું મેલું ના થાય. તો બારી પાછળ કે ને આ જો પંખા ઉપર છે પટ. વિશ્વાસ નહીં કરો તમે, મન આ પંખો લાવીને હજી પંદર દિવસ ઉપર મહિના જેવું થયું હશે કદાચ. સાફ કરીને તો લાવે તો બારીયા બંધ હોય હે છતાં જેટલી. અને આ બધું બસ સાફ કરશો અને લોક મારી દીધું હોય એટલે અંદર શેપટ ના જાય. આ તો અમારા બારીનો પડદો છે. આ આ દેખી શકો છો, બારીનો પડદો નહીં, તિજોરીનો પડદો હે. હજુ બારીના પડદાના પડદા ઓનલાઈન મંગાયા છે, હજી આયા નહીં. એમેઝોનમાંથી મંગાયા છે અને મીશોમાંથી ને મંગાયા છે. આપણે હું તમને આગળ શેર દેખો, આનો પંખો પણ એવો જ થઈ ગયો છે. આ પંખો પણ સાફ કરવાનો છે. આ બધું એવી રીતે કે એકદમ આળો પડ્યો ને એના કારણે ગરમ કરવાનું છે. કાલે જેવો તડકો આવે ને તપાડીને ફટાફટ મજે ધોવાના રહી ધોઈને હવ હવની જગ્યા ઉપર લગાવી દે. ચલો.
એટલે મશીન હમણાં બંધ છે તો આ સાઈડ મેં દીધું હે અને ઉપર સોપડો પડે છે. આ કોકનું પાર્સલ આવવું પડ્યું છે અમદાવાદથી. પંખો સાફ થઈ ગયો હે. રસોડું કાલે કરીશ, કારણ કે રસોડાની અંદર ખૂબ બધા વાહણ છે. આજ કરવા રહીશ તો મોડું થઈ જશે. રસોડું તો કાલે એમને એમ કરી નાખીશ સાફ વાહણ. આ દેખો, ઘણી દાડા તો નહીં ત્યાં, પણ આ રૂમમાં પોતું મારી દીધું હે અને આના અંદર વિન્ટર ક્લોથ એ બધું હતું, મેં ગરમ કરવા તપાડવા મૂકી દીધું હે. એક જ આ રૂમની અંદર હવે બાકી રહી છે તો અલમીરી દીધું રહી કે અંદરથી આપણે ફેરવીને શાંતિથી સાફ કરશો, કારણ કે એના અંદર તો દરરોજ આપણે કપડો લેવા મેળવો હોય એટલે. પણ છતાંય લાસ્ટમાં પણ દેખો, રૂમ સાફ કરતાં ઘણી વાર નહીં થઈ. અડધું છોડી નાખું એનું કારણ એક જ છે કે મેં વધારાની વસ્તુ ભેગી કરી જ નહીં. જીવન જરૂરિયાત વસ્તુ જ હું રાખું હું, તાકે ઘણી મને ભીડભાડવાળી વસ્તુ હતકને ભેગી કરવી ગમતી નહીં. આ દેખો, અરે બ્લેન્કેટ ને એ બધું ગરમ તડકામાં તપાડવા ધાબા ઉપર નાખવા જવું રહ્યું. ગાદલા હે, આ ગોદડું, સ્વેટર છે રમેશનું, મારું, ઘણી બધી વસ્તુ ભેગી નહીં કરી મેં. આ દેખો, પંખો આ સાફ કરવાનો હે, એટલો કાળો મસ્ત થઈ ગયો બેચારો. આ દેખો, રૂમ તો સાફ થઈ જઈ છે, એક જ આ પંખા ઉપર નહીં પોકાય એમ, બાકી આટલો કચરો નીકળ્યો. આ કાલે વીડિયો પૂરો નહોતો બન્યો તો આજ હું આ બીજો દિવસ છે વીડિયો કમ્પ્લીટ. શું કે કાલે ખાલી આ હોલની સફાઈ, રૂમની સફાઈ થઈ જ હતી અને હવે આજ વરે પાછું બ્લેન્કેટની મેં તપાડવા મૂક્યું. આ બ્લેન્કેટ કાલે અહીંયા બરોબર નહોતા તપ્યા અને આજ તડકો વધારે હતો. અને હું બનાવતી હતી ખાવાનું, કપડો ધોવાનો પણ પડે જ છે. ખાવાનું બનાવી દઉં, કપડાં ધોઈ નાખું અને વીડિયા હજી ઘણું બધું કોમ બાકી છે. દિવાળી ઉપર બધું આવવા છે. અમુક વીડિયો બેનો દેખતી હશે એમાંથી તો ઘણી અહીં દિવાળીનું કામકાજ પૂરું પણ કરી નાખ્યું હશે. પણ આમ તો હે ને વરસાદ હતો ને એટલે અત્યારે ચાલુ જ હોતું હશે, ચાલુ જ હશે. હજી વરસાદ ના આવ્યો હોત તો તો મારે વહેલું થઈ ગયું હોત. બે દિવસ સરખો વરસાદ ઉપર ઉપર હોદના સોટા થયા હતા. જેટલો વીડિયો આવ્યો એટલો હું અપલોડ કરું રહીશું અને વીડિયો પૂરો દેશો. Thank you so much.